રામ રામ દાયરાને. રાતે અગિયાર વાગી ગયા છે. આપણે ભેં વાણી છે, ભેંને પાડો આવ્યો અને ઘરે જવું લાગે. ભાઈ ઘરે નથી જવાનું, કેમ ન જવું છે તારે? એ ગયો, આ પડી ગયો. આપણે રાતના ચાર વાગી ગયા છે. પાડો ઉગતા હી ગયો, હવે માને ધાવવાની કોશિશ કરે છે. આપણો પાડો ચારક વાગ્યા, પાડાને બર આવ્યું છે. આપણી હાલત ખરાબ થઈ ગઈ આજે, રાત આખી જાગવાનું થયું. રામ રામ દાયરાને ગુડ મોર્નિંગ. સવારે ઉઠી ગયા આપણે પાંચ વાગે. આજે આપણે રાતનું આવ્યું છે મહેમાન. દેખા એ લાલભાઈ આવ્યા છે. લાલભાઈ તમે શું આવ્યા છો? હે લાલભાઈ, લાલભાઈ આપણે લાલભાઈને ધવરાવી દીધા છે, કમ્પ્લીટ થઈ ગયું છે, દોવાઈ ગઈ. ઘણા પૂછણા ભેં માર્યા, જે દોવાઈ ગઈ છે, હવે વાંધો નથી. આપણી બધીને હવે દોવાની છે ગાય. આપણો આ પાડો આવ્યો છે રાતે, કેવો છે કોમેન્ટ જરૂર કરજો. આપણે રાતના ચાર વાગ્યા લગી કન્ટિન્યુ બ્લોગ બનાવ્યો હતો પાડાનો, પાછો આપણે સવારે બ્લોગ ચાલુ કરી દીધો છે. રામ રામ દૈરાને. આપણે રાત આખી જાય કે પાડો આવ્યો એ તો બરાબર. અત્યારે બહેને આવી પાડી, જોવ તમે બહેને પાડી આવ્યો. વાહ પાડો તો વાહ ભાઈ, તો રાતનો પાડો આવ્યો કો આ બહેને, અટાણે પાડી આવી આ બહેને. જોયું, ઉપર વાલા જબ ભી દેતા હે દેતા છપ્પડ ફાડ કે. રામ રામ દૈરાને. એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે જ છે આ જોરદાર. જોવો તમે, એકદમ વરસાદ આવે છે, કેવો આવે એ જોવાનું છે. એકદમ અટાણામાં વાદળ આવ્યું ને પવન ટાઢા ટાઢો આવી ગયો છે, પવન ઠાવકો છે. પાડાને આપણે અહીં બાંધીને મૂક્યો, પલ્લે નહીં હું આપણી અંદર બાંધી મૂક્યો. પાડી ને બધોડી એક ખીલે બાંધી મૂક્યો. થોડીક વાર પૂરતા વરસાદ ચાલુ થયો હોય ને એટલે આપણે થોડો થોડો વરસાદ ચાલુ થઈ જશે, આમથી આવે છે એકદમ. હવે વરસાદ ના આવ્યો ને તો આપણે માંડવી નીંદવા જવું પડે, એટલે વરસાદ આવી જાય તો મેળ આવી જાય. એક તો આ પાડો બહુ જ રાયડું દે છે, પાડો મોઢું ફાડીને રાયડું દીધા રાખે. આવ્યો તઈને રાયડું દે, હરમ જ નથી આવતી. થઈ કોણ નથી તું હવે બંધ થઈ જા.
એ તને કામ બંધ થઈ જાય, બંધ થવાને કેટલા લેવા? ચાલ, આ પાડાનું કરવું હું જઈ લ્યો, કેવી રાડું દે. દોસ્તો, આપણે સવારનો વરસાદની વાટ જઈએ. અત્યારે થોડોક વરસાદ આવ્યો બપોરે, સાડા અગિયાર પોણા બાર જેવો ટાઈમ થાય છે. કાયદેસર ટાઈમ અગિયાર ને પિસ્તાલીસ થઈ. હજી વરસાદ આવે એવું હે. પાડી પાડી આપણે ટીલાઈ, પાડો આપણો કારો બંબ જેવા મુંડ જેવા. આપણે હવે શિયાળ વાગી ગયા એટલે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો, એટલે પાડો વધારે અડ્યું દે. એમ ના કહેજો કોમેન્ટમાં કે ભૂખો હોય, એટલે ભૂખો તો હોય જ ને, પાડો હે એ પાડી હે. देखो कैसा है दोनों। साला इस उम्र में तूने गर्लफ्रेंड कर ली, वो भी मुझे पूछे बिना। देखो પાડીને ધવરાવી છે, પાડી ગોતે આચાર, બિચારી નાની પાડી. જો તમે કેવો આચાર ગોતે, આચાર લેતા હજી નથી આવ્યો. સેટિંગ કરી દીધું આપણે, સેટિંગ થઈ ગયું પાડીનું. આપણે એને એમ થયું કે મારો પાડો તારો પાડો એ ભાઈ તો ભાઈ લોપ ના કરને ખોટી. અરે પાડી મસ્ત થાય, ચુડુક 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 ચુડુક. આપણે પાડીને દવા મૂકી દીધી, ધાવતા આવડતું નથી. આ લાલો કે આપણો વારો કઈ આવશે હવે? હા લાલા, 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 હાલ, આય આય, હાલ હાલ હાલ. એ લાલા ઉભો થયો. આપણે પાડીને ધવરાવી લઈ, પછી લાલાનો વારો. વરસાદ આવે એવું થોડું થોડું વાતાવરણ હે. આજે વરસાદ જાજો આવ્યો નથી, થોડોક આવ્યો તો નહીં હાલતા થઈ ગયો. સવારે પાછો પાંચ વાગે ઉઠ્યો, પછી આઠ વાગે આપે એટલે આખો દી આજ કામ જ કરવું પડ્યું છે જોરદાર. હાવ થાકી ગયો. હજી બધી ભેહું દોવાની બાકી છે. અટાણે પાંચ વાગ્યા. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ, કારણ કે વહેલા ભેહું દોઈએ ભાઈ જારો ને પછી હે ને વિડીયો એડિટ કરવાનો હોય, પોસ્ટ કરવાનો હોય. આપણે કાયમનો કાયમ ડેલી વિડીયો મૂકી દઈએ. એટલે અત્યારે આપણે આજનો બ્લોગ જ આપણે અહીં પૂરો કરી, કાલે વળી ઉઠાવીશું પાડેડાને ધવરાવી. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી, કાલે આવીએ પાછો. ડાયરાને રામ રામ. મારા ચેનલમાં નવો હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો.